JayHind વિદ્યાર્થી મિત્રો, આ પોડકાસ્ટ એમના માટે ખાસ છે જે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે. મારી સાથે મહેમાન છે નંદીશભાઈ ચૌધરી, જેમણે થરાદમાં રહી, જે થરાદમાં તૈયારી કરતા હોય એવા વિદ્યાર્થીઓમાં 143.25 માર્ક્સ લાવી અને પહેલો નંબર મેળવેલો છે. થરાદની બહાર જે વિદ્યાર્થીઓ તૈયારી કરતા હશે ને તેમનાથી વધારે માર્ક્સ હશે એ અલગ વસ્તુ છે, પરંતુ થરાદ જેવા એરિયામાં રહી અને આ સિદ્ધિ હાંસલ કરવી એટલે ખરેખર બહુ મોટી સિદ્ધિ કહેવાય એ. અને બીજું કે આ લક્ષ્ય પોતે ફક્ત 10 મહિનાઓમાં એચીવ કર્યો છે. જ્યારે પોતે અહીંયા આવ્યા ત્યારે પોતાની શું મતલબ એક પોઝિશન હતી એ બધી વાતો હું તમારી સાથે શેર કરીશ. બીજું કે ભાઈ 10 મહિનામાં આટલું બધું ટફ મેથ્સ, રિઝનિંગ અને આ બધું કઈ રીતે કવર કરવું એ બધું નંદીશભાઈએ કરેલો છે. અને જે વિદ્યાર્થીઓ 4-4, 5-5 વર્ષથી મહેનત કરતા હતા એ બધાને પાછળ છોડી અત્યારે થરાદમાં રહી અને પ્રથમ નંબર પ્રાપ્ત કરેલો છે. તો ચલો આપણે બધું એ નંદીશભાઈ જોડેથી સાંભળીશું. મિત્રો, હવે હું નંદીશભાઈને કહીશ જે પોતે પોતાનો ટૂંકો પરિચય તમારી સામે રજૂ કરશે.
જય હિન્દ સાહેબ. દર્શક મિત્રો, મારું નામ છે નંદીશ ચૌધરી. હું કમાળી ગામનો વતની છું અને હમણાં જે 15 જૂને ગુજરાત પોલીસની એક્ઝામ પૂરી થઈ એ મેં આપી હતી અને 143.25 માર્ક્સ પણ મેળવ્યા છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને એ બધી પ્રોસેસ પૂરી થઈ છે અને ફાઇનલ મેરિટ અને જિલ્લા ફાળવણીની એ બધી પ્રોસેસ હજી બાકી છે.
તો મિત્રો, નંદીશભાઈને લઈને અમુક એવી વાતો છે જે તમે સાંભળશો તો તમે આશ્ચર્યચકિત થઈ જશો. પહેલું તો એ કે નંદીશભાઈએ આ સિદ્ધિ ફક્ત 10 મહિનામાં એચીવ કરી છે. બીજું કે નંદીશભાઈનો પહેલી વખત મારા ઉપર એક મારો જે વિદ્યાર્થી હતો તેનો ફોન આવ્યો હતો અને મારી જોડે વાત થઈ તો કે સાહેબ એક મિત્ર છે જે તૈયારી માટે અહીંયા આવવા માંગે છે. એ વખતે મારી જોડે જગ્યા કદાચ ઓછી હતી તો મેં આનાકાની કરી અને પછી એ મિત્રની ખાસ આગ્રહના કારણે નંદીશભાઈને અહીંયા એન્ટ્રી આપી. પહેલી વખત જ્યારે નંદીશભાઈ આવ્યા ત્યારે નંદીશભાઈ એવું કહીને આવ્યા હતા કે મારે બસ સ્પેશિયલ તૈયારી કરવી છે અને હું તૈયારી માટે જ આવ્યો છું. પરંતુ આવ્યા પછી જો મેં જોયું ત્યારે તો નંદીશભાઈ બસ એક મહિનો તો બસ સૂતા જ રહ્યા. મેં કેટલી વખત ટકોર કરી કે નંદીશભાઈ આ શું છે, કેમ નંદીશભાઈ એ વખતે શું હતું એવું?
ઊંઘ પૂરી કરી. એ વખતે સાહેબ એવું હતું કે જેમ કે મેં 2021ની અંદર છેક 12મું પૂરું કરેલું છે, 3થી 4 વર્ષ થઈ ગયા.
હા. અચ્છા.
એના પછી જેમ કે મેં મેડિકલ લાઇનમાં એડમિશન લીધું, પછી પાછું છોડ્યું, પાછું એડિટિંગનું ચાલુ કર્યું, મતલબ ઘણા બધા એવા કામો કર્યા, પાછા છોડ્યા.
હા.
એના કારણે હું તૈયારીનું ઘરથી કહીને અહીંયા આવી તો ગયો, પણ એ ટાઈમે પણ હું એડિટિંગની જોબ કરતો હતો.
હમ. અચ્છા અચ્છા.
અને એ ટાઈમે હું રાતના એડિટિંગ કરી અને દિવસે આખો દિવસ ઊંઘતો. અને એ બધી મારી પ્રક્રિયા એવી હતી કે હું મતલબ વાંચવાનું તો લાઇબ્રેરીમાં કહીને આવ્યો, પણ હકીકતમાં મારું કામ મોબાઈલની અંદર એડિટિંગનું ચાલુ હતું.
અચ્છા. પછી જે મિત્રનો ફોન આવ્યો તો મારી સાથે વાત થઈ, એ મિત્રને પણ મેં કહ્યું કે ભાઈ તમે તો એવું કહેતા હતા કે મારો મિત્ર આવે અને વાંચવાનો, આ તો માણસ લગીરે વાંચતો નથી, આ ફેલ થવાનો છે. તો કે સાહેબ કરશે કરશે, સમય આપો. પછી સમય આપ્યો અને લગભગ એ સમયે ભરતી આવવાની હતી કે ચાલુ હતી?
હા, એ સમયે ભરતીના આરઆર આવી ગયા હતા અને I think form પણ ભરાઈ ગયા હતા. અને વાંચવાની શરૂઆત તો ત્યાંથી થઈ કે હું બહાર જે લાઇબ્રેરીમાં જતો કે નહીં, ત્યાં હું ફ્રીનો વાઈફાઈ વાપરવા માટે જતો, જેમ કે એડિટિંગના સારા સારા વિડીયો બનાવવા માટે મારે વાઈફાઈની અને નેટવર્કની જરૂર પડતી. તો ત્યાં હું 3-4 કલાક એડિટિંગ કરતો અને સમથિંગ મહિનાના 15,000 જેવો કમાતો. અને તમને મેં બતાવી હતી કે મારી એક ઇન્સ્ટા આઈડી પણ હતી, જેમાં 4.5 લાખ આસપાસ ફોલોવર પણ હતા.
રાઈટ છે, રાઈટ, જોઈ હતી મેં.
તો પછી બસ એ 3-4 કલાક વાંચ્યા, એડિટિંગ કર્યા પછી હું લાઇબ્રેરીમાં એસીમાં તડકામાં બેઠો રહેતો. એટલે જે આજુબાજુ પુસ્તકો પડ્યા રહેતા અને મિત્રો જે વાંચતા એ મેં એક બે દિવસ વાંચ્યા, એટલે મને એવું લાગ્યું કે આ તો મારા કામનું છે, એમ કે એમાં હું પણ સફળ થઈ શકું. તો પછી ત્યાંથી મને વાંચવાનું એમ લાગ્યું કે આ મારે વાંચવું જોઈએ હવે.
હા, અને પછી નંદેશભાઈનો આ એક ઉર્જા મળી, એ લાઇબ્રેરીમાં પોતે જતા હતા વાઈફાઈ માટે કરીને, એની જગ્યાએ સારા મિત્રો મળ્યા.
હા,
એ મિત્રોના નામ?
જેમ કે મને ત્યાં દીપક જોશી કરીને એક મિત્ર મળ્યો હતો, પછી કિશોરભાઈ કરીને હતા, ઉમેશભાઈ, આશીષભાઈ, આવા બે ચાર, પરેશભાઈ, આવા ચાર પાંચ મિત્રો જે હતા કે જે સારું વાંચન કરી રહ્યા હતા અને જેમને જૂની ભરતીનો અનુભવ પણ હતો.
હા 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 હા.
તો હું અહીંયા ઝીરોથી આવ્યો તો એકડે એકથી, પણ આ જે મિત્રોના સાથ સહકાર અને સપોર્ટના કારણે હું આ તૈયારીની ફિલ્ડમાં આવ્યો એ ચોક્કસપણે માનું છું અને કહી પણ શકાય.
જીવનમાં મિત્રો બહુ ઉપયોગી છે, પરંતુ સારો મિત્ર હોય તો.
હા,
નંદીશભાઈના ભાગ્ય હશે કે સારા મિત્રો મળ્યા, બાકી અત્યારે આ સમયમાં સારો મિત્રો શોધવો બહુ મુશ્કેલ છે.
બહુ મુશ્કેલ.
એટલે મોટામાં મોટો પોતાના માટે પ્લસ પોઈન્ટ એ બની ગયો. બીજી હું તમને નંદીશભાઈને એક ખાસ વાત કહું કે નંદીશભાઈ જ્યારે અહીંયા આવ્યા ત્યારે પોતાની બોડી વધારે હતી, ઓવરવેટ કહેવાય છે ને, ખાતા પીતા ઘરનો હતો, મતલબમાં સાઈડમાં જે કમર નહીં પણ કમરો હતો.
હા, બહુ ખાતા પીતા ઘરના છોકરો, રનિંગ બનિંગ ના થાય એમ. હા, કહી શકાય, ચોક્કસપણે કહી શકાય.
<laughs>
1 કિલોમીટર પણ હું રનિંગ ના કરી શકું.
તે બધું કઈ રીતે હેન્ડલ કર્યું? કારણ કે એટલું બધું શરીર યાર, વજન લોસ કરવું અત્યારે તો બધા મેડિસિન થ્રુ પણ એ બધું નથી કરી શકતા, તો પછી?
હા, ખરી વાત. એ ટાઈમે સાહેબ મારે એવું થયું કે જ્યારે મેં આ તૈયારી ચાલુ કરી ત્યારે શરૂઆતમાં સમથિંગ મેં સાતમા મહિનામાં, છઠ્ઠા મહિનામાં બી તૈયારી ચાલુ કરી હતી. તો એ ટાઈમે બધા કહેતા કે સમથિંગ 11મા 12મા મહિનામાં રનિંગ આવી જશે. તો મેં વિચાર્યું કે મારી જોડે 6 મહિના જેવો ટાઈમ છે, આ મારાથી 1 કિલોમીટર પણ રનિંગ ચાલુ થતું નથી. તો સમથિંગ મેં સાતમા યા આઠમા મહિનામાં રનિંગ ચાલુ કરી દીધી હતી અને ટોટલ એવરેજ મેં 6થી 7 મહિના રનિંગ કરી છે અને એ પણ મોર્નિંગમાં વહેલો 5 વાગે ઉઠીને.
વાહ, સરસ સરસ. આ વસ્તુ જોવાની છે. મેં મારી નજર સામે જોઈ લો, મને મતલબમાં કેટલી વખત મળ્યા છે કે સાહેબ મારું રનિંગ થશે, થઈ જશે, સાહેબ મારું આટલું વેઇટ છે કે બધે બધું થઈ જશે. આમે મારો તો એક મેઇન ઉદ્દેશ એ છે કે દરેકને મોટિવેશન મળવું જોઈએ, અને એક પણ કેવું મોટિવેશન એને કામ આવ્યું. અને નંદીશભાઈએ બધું ફોલો કર્યું, માની લીધું કે ભાઈ સાહેબ કે થશે તો થશે. પછી ભગવાન જાણે કઈ પ્રકારની ઉર્જા, કઈ પ્રકારનો નશો અંદર પેસી ગયો. ઉત્તરાયણનો દિવસ હતો અને 2 થી 3 મિત્રો લાઇબ્રેરીમાં તૈયારી કરતા હતા. મારી લાઇબ્રેરી તૈયારી થઈ ગઈ હતી. થરાદની પહેલી સ્માર્ટ લાઇબ્રેરી છે, બધી ઓટોમેટિક હેન્ડલ થતી હતી.
એની અંદર બસ નંદીશભાઈ વાંચી રહ્યા હતા અને હું ઉપર આવ્યો, મેં એક વિડીયો બનાવ્યો અને એ વિડીયો અપલોડ પણ કર્યો ઇન્સ્ટા ઉપર. આજે પણ છે, લગભગ 28થી 30 હજાર લોકોએ એ વિડીયો પણ જોયો હોય.
હા
નંદેશભાઈને બતાવ્યો, નંદેશભાઈએ મને એવું કહ્યું કે સાહેબ, આ વિડીયો મને આપી દો. આજે પણ કદાચ એ વિડીયો તમારી પાસે હશે.
હા, મારી જોડે ચોક્કસ ગેલેરીમાં સેવ કરેલો પડ્યો છે. ઘણી વાર જોવું પણ છું કે ઉત્તરાયણનો દિવસ હોવા છતાં બારે બધા પતંગ ચકાવતા હતા, ઘરે બધા ઉત્તરાયણનો તહેવાર મનાવી રહ્યા હતા, ત્યારે હું અને બીજા બે મિત્રો હતા, અમે ત્રણ જણા ઉત્તરાયણના દિવસે પણ અમારું વાંચન સતત ચાલુ હતું એમ.
હા, અને મોટામાં મોટું પોતાને મોટિવેશન મળી ગયું કે ભાઈ, આ વિડીયો ખાલી વિડીયો નથી, આ ગોલ મારો સિદ્ધ થશે તો આ વિડીયોના કારણે. અને લગભગ પોતે સવારના ઉઠીને એક વખતે વિડીયો રોજ જોતા. તમારી પાસે પણ કોઈક આવી એક ચીજ વસ્તુ હોવી જોઈએ જેના કારણે તમને એક તમારા માઇન્ડને કંટ્રોલ કરવા માટેનો એક મેઇન શું કહેવાય, એ ઉર્જા કહો જે કોઈ પણ ચીજ વસ્તુ એ મળી રહે.
ઉર્જા હોવી જોઈએ.
નંદીશભાઈ, હવે ખાસ આપણે વાત તો એ કરીશું કે તમે જે મતલબમાં 10 મહિનામાં આ ગોલ એચીવ કર્યો, તો બાકીના વિદ્યાર્થીઓ એવા છે કે જે 4-4, 5-5 વર્ષ સુધી તૈયારી કરે છતાં પણ તેમને સફળતા નથી મળતી, તો એની પાછળ શું રહેલું છે, કેમ આવું થાય?
આમાં સાહેબ મેન વસ્તુ તો નિયમિતતા જાળવવાની હોય છે. અમુક વિદ્યાર્થીઓ 3-4 વર્ષથી તૈયારી કરતા હોય, જેમ કે અમુકે 2022ની ભરતી આપી છે, પણ પછી 23માં ઘરે જતા રહ્યા છે અથવા તો કોઈ ધંધામાં લાગી ગયા છે.
હા હા,
પછી 24માં સાંભળ્યું છે કે ભરતી આવે છે તો ફરી તૈયારી કરવા આવ્યા છે, પછી ફરી ઘરે જતા રહ્યા છે. મતલબ કે જો તમે નિયમિતતા નથી જાળવતા તો સફળતા મળવી બહુ મુશ્કેલ કહેવાય શકાય એમ.
રાઈટ વાત. ડિસિપ્લિન જે મતલબમાં નિયમિત એટલે કન્સિસ્ટન્સી એ બહુ જરૂરી છે જીવનમાં.
જરૂર.
તમે કોઈ પણ ક્ષેત્રમાં કોઈ પણ કામ કરી રહ્યા હો, લગભગ મારી ત્રીજીથી ચોથી રીલ્સ ઇન્સ્ટા ઉપર એને લઈને હોય જ હંમેશા માટે કે ભાઈ, તમે નિયમિતતા જાળવો, બાકીની બધી ચીજ વસ્તુ છોડી દો. અહીંયા જે સૂરજ દાદા ઉગે છે રોજ, એ જો એક દિવસ ઉગવાનું બંધ કરી નાખે તો, પોતાની ડિસિપ્લિન તોડી નાખે તો કેવું થાય? એટલે નંદેશભાઈની એ વાત પહેલી તો મને પણ બહુ ગમી કે જબરજસ્ત વાંચન, એટલે અહીંયા આવ્યા પછી તો બસ સીટ ઉપર બેસી ગયા તો બેસી ગયા વાંચવાનું. બીજું નંદીશભાઈ, ખાસ તો જે તૈયારી કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓને એ જણાવો કે તૈયારીમાં કઈ રીતે પહેલા મેથ્સ લેવું, રિઝનિંગ લેવું, જીકે લેવું, કરંટ લેવું, કઈ રીતે શું કરવું એમ?
આમાં સાહેબ જે વિદ્યાર્થીઓ 2-3 વર્ષથી તૈયારી કરતા હોય એમને તો મોસ્ટલી ઘણું બધું મતલબ 2-4 વાર તો રિવિઝન થઈ જ ગયું હોય, તો એ શરૂઆતમાં હાલ પણ એ જીકે કરંટ એવું બધું કરી શકે.
હા
પણ જે વિદ્યાર્થી નવો નકોર છે એને શરૂઆતમાં તો ધોરણ 6ની ચોપડી લેવી પડે અને 1થી 20થી ઘડિયા કરવા પડે.
હા, અચ્છા અચ્છા, ધ્યાન રાખજો એ બધું.
તમે
હા,
હા, જે વિદ્યાર્થી નવો છે એને ધોરણ 6થી 12ની પહેલાં પુસ્તક કરવી પડે, પછી રોકડિયા માર્ક્સને કવર કરવા પડે કે આપણા પાસે ટાઈમ કેટલો છે.
હમ
જો આપણા પાસે 2-3 વર્ષનો પૂરતો ટાઈમ છે તો તમે ઘણું બધું વિશાળ વાંચન કરી શકો છો.
હમ
પણ જો તમે જુઓ કે મારા જોડે એક વર્ષનો સમથિંગ ટાઈમ છે તો વધારેમાં વધારે માર્ક્સ હું કઈ રીતે કવર કરી શકું એ તમારે મેઇન જોવું પડે પહેલાં તો. જેમ કે બંધારણ 30 માર્ક્સ છે, એ 30 તમે ખાલી બંધારણની એક પુસ્તક આવે છે, તમે એક પુસ્તકને 5 વાર રીડિંગ કરો તો તમે 30માંથી 30 લઈ શકો છો.
હમ
મારે ખુદને બંધારણમાં 29 માર્ક્સ છે આ એક્ઝામમાં, જે રોકડિયા માર્ક્સ કહેવાય.
અચ્છા, ઓ, હા, અચ્છા,
પછી જેમ કે મેથ્સ રિઝનિંગ છે જે 60 માર્ક્સનું એટલે કે બહુ વિશાળ પૂછાય છે. તો તમે ધારો કે જીકે વાંચો છો, હું પણ જીકે 3-3 કલાક વાંચું છું ડેલી, આપણે બંને એક વર્ષ માટે વાંચીએ છીએ, તો જીકેમાં બહારનું ગમે તે પૂછી શકે તો આપણે 0 માર્ક્સ પણ આવીને ઊભો રહે અને અને એ પણ જીકે 5 માર્ક્સનું, 10 માર્ક્સનું, 15 માર્ક્સનું ક્યાંથી પૂછાય એ પાકું કંઈ પણ ન શકાય.
રાઈટ, વાહ.
જ્યારે 60 માર્ક્સનું મેથ્સ રિઝનિંગ છે એ તમે જો મારા કરતાં અડધો કલાક પણ વધારે ફાળવતા હશો તો ચોક્કસ ચાન્સ છે કે તમે મારા કરતાં વધારે માર્ક્સ એમાં રોકડીયા મેળવી શકશો.
આ પોઈન્ટ નોંધી રાખજો. મેઇન વસ્તુ એ જ છે કે ભાઈ જીકે કે કરંટ એને ધ્યાન સમય આપવો એના કરતા બાકીના જે સબ્જેક્ટ છે રોકડિયા માર્ક એમાં વધારે સમય આપવો.
રોકડિયા માર્ક્સને વધારે. હા, પછી જેમ કે વિજ્ઞાન ટેકનોલોજી, હું ખુદ મારે સાયન્સ હતું, બાયોનો સ્ટુડન્ટ છું. હવે મને એટલું જ નોલેજ હતું કે જો સાયન્સમાં 5-7 માર્ક્સથી વધારે કે 10-15 માર્ક્સનું તો આમાં પૂછાય જ ના, 5-7 માર્ક્સનું પૂછાશે. અને જો એ સહેલો પૂછાણો તો તમને પણ આવડશે, મને પણ આવડશે.
રાઈટ,
અને જો એ બહુ હાર્ડ પૂછાશે તો હું ગમે એટલું વાંચતો હશે તો મને નહીં પૂછાય, તમને પણ નહીં પૂછાય.
હા, રાઈટ.
જેમ કે આ એક્ઝામમાં એક કંઈક વૈજ્ઞાનિક નામ પૂછાણ હતું, એ મેં 2 વર્ષ સાયન્સ ભણ્યો, ક્યાંય આવતું જ નથી, એ ગમ ખબર નહીં ક્યાંથી પૂછ્યું. અને આ જનરલ જે આપણે પુસ્તકો વાંચીએ એમાં પણ નથી.
હમ. અચ્છા,
તો જે આવા આવા જે 5-7 માર્ક્સના વિષયો છે એની પાછળ વધારે સમય બગાડ્યા કરતાં જે રોકડિયા માર્ક્સ છે એને તમારે વધારે પહેલાં પ્રેફરન્સ આપવો જોઈએ કે એ પહેલાં તૈયાર કરી શકવું એમ.
ઓકે. નંદીશભાઈ, તમે આ જે વાત કરી એ તો એવા વિદ્યાર્થીઓને લઈને કરી કે જે વધુ વર્ષોથી મહેનત કરી રહ્યા, પરંતુ તમે જે 10 મહિનામાં આ ગોલ એચીવ કર્યો, કોઈને આવું 10 મહિનામાં 11-12 મહિનામાં કરવું હોય તો એ માટે શું ફોર્મ્યુલા છે?
હું તો એવું જ કહું કે પહેલાં તમારે રોકડિયા માર્ક્સ કવર કરવા જોઈએ.
હમ.
જેમ કે અમુક વિદ્યાર્થી હોય કે જે ગમે તે એક પુસ્તક પહેલાં શરૂઆત કરે, એક મહિનાની અંદર એ પુસ્તકને વાંચી અને સાઈડમાં મૂકી દે, પછી બીજું પુસ્તક ચાલુ કરે.
હા
હવે ગુજરાત પોલીસની તૈયારી માટે કમસે કમ તમારે ઓછામાં ઓછા 10 પુસ્તકો વાંચવા પડે, એનાથી વધારે જશે, ઓછા તો ના જ કહી શકાય. હવે તમે એક પુસ્તક એક મહિનામાં પૂરું કરો તો 10 મહિનાની અંદર તમે 10 પુસ્તકો વાંચી રહી એક વારના.
હા, ઓકે,
હવે આ શરૂઆતમાં તમે કયા પુસ્તક વાંચ્યું તમને ખુદને પણ યાદ ના હોય.
right.
એના કરતાં મારું સજેશન તો એ જ છે કે તમે જે વિષયો છે એને ડિવાઈડ કરી દો કે ભાઈ સવારમાં મોર્નિંગમાં મારે 2 કલાક બંધારણ વાંચવું છે, એના પછીના 2 કલાક મારે મેથ્સ રીઝનિંગ કરવું છે, એના પછીના 2 કલાક મારે જીકે કરવું છે. તો તમે ડેલી એકના એક વિષયના કોન્ટેક્ટમાં આવશો તો એ તમને વધારે હેલ્પફુલ થશે અને વધારે તરત પટી પણ શકે અને સાઈડમાં રિવિઝન પણ તરત થાય.
Okay, I something added. હું એવું કહું છું કે નંદીશભાઈની વાતો સાચી છે, એ રીતે જ કરવું જોઈએ, પરંતુ જો તમારું મેથ્સ ને રિઝનિંગ બાકી રહી ગયું તો પાછલા દિવસોમાં તો કવર થવાનું જ નથી, એટલે પહેલા એ તો કરી જ દેવું પડશે.
ના ના થાય. મેથ્સ રિઝનિંગ જેનું પાવરફુલ છે એ ટોપમાં છે અને એ પાસ થવાની સંભાવના પણ સૌથી વધારે ધરાવે છે.
બાકી જે જીકે જનરલ નોલેજ કહેવાય તમે પાછલા 15 દિવસમાં પણ વાંચી શકો, પરંતુ પેલું ગણિત કઈ રીતે કરવું એના થાય, એટલે એને તો પહેલા લઈ જ લો.
એ ન થાય, એ ગણિત પહેલાં જ કરવું પડે તમારે.
ઓકે, બીજું એ કહી દઉં કે બસ આ 10-12 મહિનાની વાતો કરીએ તો એમાં ડેલી કેટલું વાંચવું જોઈએ 10થી 12 મહિનામાં આ એક્ઝામ ક્રેક કરવી હોય તો?
આમાં સાહેબ દરેકનું મંતવ્ય અલગ અલગ હોય છે, પણ શરૂઆતમાં મારું તો એવું માનવું છે કે તમે કોઈ પણ ફિલ્ડમાં ઉતરો છો એટલે તમારે મિનિમમ 7-8 કલાક તો એ વિષયને આપવો જ પડે. એનાથી વધારે કહી શકાય પણ ઓછું ના કહી શકાય.
હમ
જો તમે 2-3 વર્ષથી તૈયારી કરતા હોય તો તમે દિવસનું 5 કલાક વાંચો તો તમારે જસ્ટ રિવિઝન કરવાનું થઈ જાય.
હમ
પણ તમે નવા નકોર નવા નિશાળી હો તો તમારે 7-8 કલાક તો ઓછામાં ઓછું આપવું જ પડે.
પછી અમુક મેં એવા પણ મારા મિત્રો આ લાઇબ્રેરીમાં જોયા છે જે 12થી 14 14 કલાક લાઇબ્રેરીમાં બેસી રહેતા હતા, પણ છતાં એમને માર્ક્સ નથી. અને મેઇન કારણ એમ કે એ પોતાની જાતને એવું સમજે છે કે હા, હું વાંચું છું, અને એમની વાત પણ સાચી કે એ વાંચતા હોય છે, પણ પછી એક એવું ટાઈમ હોય કે તમે થોડું ઘણું વાંચ્યા પછી માઇન્ડને પણ બ્રેકની જરૂર હોય.
રાઈટ.
પછી તમે આખો દિવસ ઊંઘમાં હો છતાં બેઠા જ રહો, વાંચ વાંચ કરો તો તમારું ટોપિક પટે છે પણ એ માઇન્ડમાં નથી ઉતરતો.
ચોક્કસ ચોક્કસ. અહીંયા નંદીશભાઈએ જે બ્રેકની વાત કરી એ વાત સાચી છે. મારી હોસ્ટેલનો એક નિયમ છે, મારી લાઇબ્રેરીનો એક નિયમ છે, જે મારા સ્ટુડન્ટ નવમા ધોરણથી લઈને 12મા સુધીની તૈયારી કરતા એમને કે દર કલાકે એમને રિસેસ મળે છે 15થી 20 મિનિટની. મારું જે શિડ્યુલ છે એ હું બસ આ રીતે બધું વિશ્લેષણ કરી અને એ રીતે બનાવતો. આમને પણ એ જ પ્રકારની વાતો કરી હતી કે ભાઈ, તમે પણ બ્રેક લેતા રહેજો, સતત એ વસ્તુ ના કરશો તો શું એને એક વચ્ચે માઇન્ડ સેટ પણ આપણું એ રીતે કામ કરતું હોય તો એને પણ સેટ થવું પડે, માઇન્ડની રીતે પણ સેટ થતું હોય છે.
હા,
તો એ ચીજ વસ્તુ જરૂરી. વાત સાચી છે, 7થી 8 કલાક બહુ થઈ ગયા જો તમારું માઇન્ડ પાવરફુલ હોય તો. એક ખાસ વાત કહી દઉં, વચ્ચે તમે બોલ્યા હતા રિવિઝનને લઈને, તો વિદ્યાર્થી મિત્રોએ એક જ પ્રકાશન વાંચવું જોઈએ કે અલગ અલગ પ્રકાશનની ઘણી બધી બુકો વાંચવી જોઈએ?
રિવિઝન. ના, એમાં જેમ કે તમે ગમે તે એકેડેમી લઈ લો, વેબ સંકુલ લઈ લો, યુવા ઉપનિષદ લઈ લો, જ્ઞાન લઈ લો, અથવા તો હું તો પહેલાં સજેસ્ટ કરીશ કે જે શાળામાં પુસ્તકો આવે છે 6થી 12ના, એ તમે એકનું એક પુસ્તક વધારે વાર વાંચશો તો તમને કેટલું યાદ રહ્યું, કેટલું ના રહ્યું, તમે અંડરલાઈન કરવાની બધું કરી શકો છો.
બિલકુલ બિલકુલ.
પણ જો તમે અલગ અલગ પુસ્તકો વાંચો છો તો તમે આગળ કયું પુસ્તક વાંચ્યું, તમને કેટલું યાદ રહ્યું. જનરલી બધા પુસ્તકની અંદર, જેમ કે હવે ઇતિહાસનો કોઈ ટોપિક છે તો બધા પુસ્તકની અંદર સેમ જ હોય, જોયું કે 1-2 ટકા જ ફરક હોય, બાકી વધારે કંઈ ફરક હોય નહીં.
રાઈટ રાઈટ.
આપણા મનનો જ વહેમ હોય કે કદાચ આ પુસ્તકમાં સારું હશે, આમાં સારું હશે.
ઓકે, એટલે એ વાત તો ચોક્કસ થઈ ગઈ કે ભાઈ, તમે કોઈ પણ એક પ્રકાશન પકડો, તમારી જોડે મતલબમાં તમારું ટેબલ હે, તમારું જે ડેસ્ક બોક્સ છે એની અંદર પુસ્તકોનો મોટો થક્કો કરવાની કોઈ જરૂર નથી. નંબર 2 કે ભાઈ, રિવિઝન કેટલું મહત્વનું છે?
જો હું તો સાહેબ એટલું માનું છું ને કે સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર જો તમારે સફળ થવું હોય તો એમાં મેઇન વસ્તુ છે રિવિઝન અને પ્રેક્ટિસ. તમે ગમે એટલો વાંચ, તમે 10થી 12 કલાક પણ જો વાંચતા હશો, પણ જો સતત વાંચ વાંચ કરતા હશો અને રિવિઝન ના કરો તો તમારું સફળ થવું બહુ મુશ્કેલ છે.
રાઈટ વસ્તુ છે, રિવિઝન બહુ જરૂરી છે. માર્શલ આર્ટમાં બ્રુસલી થઈ ગયા, તમે બધા જાણતા હશો. બ્રુસલીનો એક મેઇન ધ્યેય હતો કે ભાઈ, અલગ અલગ કિકની રોજ પ્રેક્ટિસ કરવી, 100 100 વખત કિક મારવી એની જગ્યાએ એક કિકની 10,000 વખત પ્રેક્ટિસ કરવી. એ કિક એવી મારો કે સામેનો હરીફ એ ધૂળ ચાટતો થઈ જાય. એટલે તમારે એક જ બુકને એટલી પરફેક્ટ કરો કે મતલબ એને શબ્દ શબ્દ તમને યાદ આવવો જોઈએ. એમાંથી કોઈ પણ વસ્તુ પૂછાય તો તમારે બસ આસાનીથી એને ક્લિયર કરી શકો. રિવિઝન મહત્વનું છે, પ્રેક્ટિસ મહત્વની છે. કોઈ પણ ક્ષેત્રની અંદર આ શબ્દ તમે હંમેશા માટે યાદ રાખજો. નંદેશભાઈ, તમારું અહીંયા જે સર્કલ હતું એ સર્કલે તમને કેવો સાથ સહકાર પૂરો પાડ્યો, જેના કારણે તમે કહી શકો કે ભાઈ, આ સર્કલ બહુ ઉપયોગી થયું કે ભાઈ નુકસાનકારક છે એ રીતે?
હા સાહેબ, આ વસ્તુ ચોક્કસ છે કે જો તમારે સફળતા મેળવવી હોય તો તમારા સારા મિત્રોની સંગત ઘણી ઉપયોગી છે. જેમ કે હું તૈયારી કરતો હતો, મારી સફળતાનો, મારા આટલા માર્ક્સનો શ્રેય મારા મિત્રોને ચોક્કસ આપીશ કે જે મિત્રો મને જેવા સારા મળ્યા, જેમ કે કિશોરભાઈ, દીપકભાઈ, પરેશભાઈ, કિરણભાઈ, રમેશભાઈ, એવા ઘણા બધા મિત્રો હતા કે એમાંથી મોસ્ટલી બધાને સારામાં 130+ જ માર્ક્સ છે.
રાઈટ.
અને અમે જેમ કે અમે ખુદ દિવસમાં 2-3 વાર ચા પીવા જતા, તો જતા ને આવતા ત્યારે અમારું ચાલતું શું ખબર હે, કલમો પૂછતા બંધારણની કે આર્ટિકલ શું છે, એ અનુચ્છેદમાં શું આવ્યું હતું, પેલા અનુચ્છેદ તું બોલ.
હા, વાહ,
મતલબ કે એવો સર્કલ હતો કે બધાને એમ હતું કે અમારે બસ લાગી જ જવું છે. તો બસ ચાલતા ચાલતા ચા પીતો અમારે વાત વાંચવાની થતી હતી.
Right right.
હા, એટલે જેવો તમારું સર્કલ સારું છે અને જો મિત્રો એવા મળી ગયા કે જે ખુદ આગળ વધવા માગે છે અને તમને પણ સારું વાંચન કરાવે છે, તો તમે ચોક્કસથી આગળ વધી શકો.
તો મિત્રો, નંદેશભાઈના નિજી જીવન સાથે જોડાયેલી અમુક વાતો એ પણ આપણે ચર્ચા કરીશું. એમાં ખાસ તો એક મારી જ વાત કરી દઉં કે તમે મારી હોસ્ટેલમાં રહેતા હતા, મારી લાઇબ્રેરીમાં રહેતા હતા, તો મારો સ્વભાવ થોડો ટાઈટ છે. બધા એવું કહે કે નવીનભાઈનો સ્વભાવ થોડો ટાઈટ છે, તો એના કારણે શું પ્રોબ્લેમ ક્રિએટ થયા?
હા છે. ના, પ્રોબ્લેમ એ ટાઈમે અમે પ્રોબ્લેમ કહી શકીએ, પણ હાલ અમે જોઈએ તો અમને ખબર પડે કે હા, એ જે વસ્તુ હતી એના કારણે અમને ચોક્કસ ફાયદો થયો. જેમ કે આપણી હોસ્ટેલનો એક નિયમ છે કે સવારમાં તમારે વહેલા ઉઠીને નાહવું પડે, બાકી 7 વાગે બાથરૂમ બધું બંધ થઈ જાય, લોક જ થઈ જાય, લોક જ મારી દો.
હા, લોક થઈ જાય તો સંડાસ સિવાય હો, બાથરૂમની વાત.
હા હા, તો બસ, તો અમારે જેમ કે અમે એવા માણસો હતા કે અમે શરૂઆતમાં શિયાળો હોય તો 7-8 વાગ્યા સુધી પડ્યા રહો આરામથી, 9-10 વાગે નાઈને વાંચવા જઈએ. પણ અમને ખબર છે કે તમે એક દાડો ના નાહો, બે દાડો ના નાહો, પછી શું કરો, કોઈ ઓપ્શન જ નથી. તમારે નાહવું હોય તો દિવસે સવારમાં વહેલું 6:30 7 વાગ્યા પહેલાં ઉઠીને તમારે નાહવું જ પડે. તો એના કારણે અમને ચોક્કસ ફાયદો થયો કે અમે મોર્નિંગમાં વહેલા ઉઠતા એટલે નાસ્તો કરીને અમે 8 વાગ્યા પહેલાં પહેલાં લાઇબ્રેરીમાં આવી જતા, આખો દિવસ લેટ નાઇટ સુધી વાંચી શકતા એમ.
ઓકે મિત્રો, તમને કહી દઉં કે મારી હોસ્ટેલના નિયમો બહુ અલગ છે. 2017થી મારી હોસ્ટેલ છે અને પહેલેથી નિયમો ટાઈટ છે. પણ એક વસ્તુ કહી દઉં કે અહીંયા જે વિદ્યાર્થી આવે એ પછી દુનિયાના કોઈ પણ ખૂણે પાછો ના પડે, એટલો હું એને ટ્રેન કરીને મોકલું છું. આ નંદીશને વાંચતા તો એમને અમુક સમય આપેલો હતો, તો હું નીચે ખુરશી લઈને બેસતો, તો એ ચેક કરતા કે સાહેબ બેઠા, તો સીડીથી વળી પાસે રિટર્ન જતા રહેતા. એનું આ ફળ છે. એના કારણે 143.25 માર્ક્સ જે જબરજસ્ત કહેવાય એ પૂરતા કેચઅપ કર્યા છે. અને બીજું એ કહી દઉં કે બાકી જે બાળકો પહેલા મારી સાથે આવે અને રહે તો એમને થોડું એ બધું ઓકવર્ડ પડે, પર પછી તો મારી ખુરશીની આસપાસ ફરતા હોય છે, એમને ખબર પડી જાય કે ભાઈ આમની પાસે બે હૃદય છે, એક હાર્ડ છે અને એક સોફ્ટ છે.
હા,
હાર્ડ ત્યારે યુઝ થાય જ્યારે આપણે નિયમોને તોડીએ ત્યારે, અને સોફ્ટ તો હંમેશા માટે હોય જ છે. એક બીજી વાત કહી દઉં કે તમે એડિટિંગનું કરતા અને તમારું એક ઇન્સ્ટાનું પેજ પણ હતું, સારું એવું 4.5 લાખ ફોલોઅર પણ ધરાવતું હતું, તો એ કેમ સ્કીપ કર્યું?
4.5 લાખ. હવે એમાં સાહેબ એવું છે કે મારી જ્યારે હું લાઇબ્રેરીમાં આવ્યો કે નહીં, એ મહિનાની અંદર મારી સમથિંગ હું એડિટિંગ વર્ક કરતો એટલે મહિનાનું 15,000 આસપાસ હું એડિટિંગથી કમાતો. અને જે મારી પેજ હતું એના ઉપર પણ હું પ્રમોશન એ બધું 1000 2000 2-3 દિવસે, મતલબ કે સમથિંગ 15-20 હજાર હું આવક ધરાવતો.
અચ્છા.
પણ જ્યારે મને એવું લાગ્યું કે ના, હવે ઘરવાળા માટે કે આપણા ખુદ માટે, ભવિષ્ય માટે, ફ્યુચર માટે જો આપણે કંઈ કરવું હોય તો એક સ્ટેબલ જોબ જોઈએ જ, અને ગવર્મેન્ટ જોબ જે મતલબ સારામાં સારી કહેવાય એક પ્રકારે જોઈએ તો. હા, તો પછી એના માટે જે મેં જ્યારે શરૂઆતમાં હું અહીંયાથી થોડુંક થોડુંક વાંચવાનું ચાલુ કર્યું ત્યારે એક બાજુ એડિટિંગનું કરવું, એક બાજુ વાંચવાનું, મતલબ બે પોસિબલ. મને એવું ખબર હતું કે જો હું બે ચાલુ રાખીશ તો બંને બાજુ લબડવાનો છું, એકમાં સફળતા નહીં મળે.
રાઈટ.
તો એને કરતો કીધું હું થોડોક ટાઈમ માટે એક્ઝામ સુધી એડિટિંગને સાઈડમાં મૂકી દઉં. તો પછી બસ મેં એ પેજને પણ સેલ કરી દીધું, વેચી માર્યું અને વાંચન ઉપર ધ્યાન આપ્યું.
ઓકે, બરોબર. બહુ સરસ વાત કરી. અને આ સચિન તેંડુલકર સરની અમુક વાતો છે એ પણ તમારી સાથે શેર કરું. જ્યારે સચિન તેંડુલકર સર બહુ ઓછા રનમાં આઉટ થાય ત્યારે કોઈ પત્રકાર તેમને પૂછે કે ભાઈ, કઈ રીતે આઉટ થઈ ગયા? ત્યારે સચિન તેંડુલકર સાહેબ એવું કહેતા કે હું જ્યારે પણ આઉટ થઈ જાઉં ત્યારે મારા બે મત થઈ જાય છે કે કોઈ પણ બોલ આવે તો હું એવું વિચારું કે ચોક્કો મારીશ કે છક્કો મારીશ, તો મારો એક ડિસિઝન ન હોવાના કારણે હું આઉટ થઈ ગયો. બાકી કોઈ બોલરની કેપેસિટી નથી કે મને આઉટ કરી શકે. એટલે વાત સાચી છે, તમારે બે મત થઈ જાય ત્યારે તમારું જે રિઝલ્ટ હોય એ બગડતો છે. નંદીશભાઈ, હવે ફ્યુચરનો જે ગોલ, પોલીસની જે તમે આ તો એચીવ કરી લીધું, એ સિવાય કંઈ લાઈફમાં કરવા માંગો છો ફરી?
હા, ગોલ તો ઘણા બધા છે. જેમ કે આગળ 2026માં જે પીએસઆઈની મોટી બમ્પર ભરતી પણ આવી રહી છે, તો મને ઘણા બધા કહે છે કે તે જો થોડાક ટાઈમમાં આટલું સારું તૈયારી કરી હોય તો તું આગળ પણ તૈયારી કર કે તું આગળ બધું કરી શકે એમ. મને ખુદને પણ ખબર છે, વિશ્વાસ છે કે હા, હું ક્લિયર કરી શકું. પણ જેમ કેમ કે ભગવાન જેટલું આપે એટલામાં ખુશ રહેવું અને જે ભગવાનની ઈચ્છા હોય એટલું જ થાય.
રાઈટ. એટલે
જેમ કે મેં 2021ની અંદર 12મું પાસ કર્યું હતું, પરંતુ હજી હું હાલ જ કોલેજના સેકન્ડ યરમાં, હજી હાલ 2026માં આવીશ, એક વર્ષ જ પૂરો થયો હોય.
અચ્છા.
કહેવાનો મતલબ કે 12મા પછી ભણવાનું જ છોડી દીધું હતું અને એ પણ સાયન્સમાં સારામાં સારો સ્કોર, મેડિકલ લાઇનમાં એડમિશન, છતાં શિખર શું સૂઝ્યું, મતલબ ભગવાનનો જ વિચાર કહી શકીએ કે એ ટાઈમે ભણવાનું છોડ્યું અને ફરીથી તૈયારી કરી અને હાલ કોલેજનો બીજો વર્ષ ચાલુ છે.
ઓ
તો I think આ નહીં પણ આવનારી જે પાછળની પીએસઆઈ છે અથવા કોઈ પણ જીપીએસસીની એક્ઝામ, એ ભવિષ્યમાં તૈયારી કરવાનો વિચાર છે.
નંદીશભાઈ, તમારા મોટામાં મોટો પ્રેરણા સ્ત્રોત ક્યાં છે? આ ઉર્જા ક્યાંથી મળે છે? તમે આ બધું કોના માટે કરી રહ્યા છો?
હા, એ ચોક્કસ હું તમને કહી શકું કે હું મારા મમ્મી પપ્પા માટે કરું છું એ ચોક્કસ પણ કહી શકું. જેમ કે અમુક વિદ્યાર્થીઓ મને કહેતા હું ઘરે જતો ત્યારે કે તમારે ઘરે ન જવાય અહીંયાથી, જેમ કે મારું ઘર 20-25 કિલોમીટર થાય છે, તો હું મહિનામાં એકવાર ચોક્કસ ઘરે જતો. જેમ કે આખો દિવસ વાંચવાનું, પછી 7 વાગે સાંજે ઘરે જવાનું, મમ્મી પપ્પા જોડે લેટ નાઇટ સુધી વાત કરવાની, જમવાનું, બેસવાનું, સવારમાં વહેલો જમી અને 10 વાગે આવી જવાનું, પાછું વાંચન ચાલુ. મતલબ કે કોઈ પણ દિવસ વાંચવાનો પણ ટાઈમ ના બગડે. અને જ્યારે હું મમ્મી પપ્પાને જોતો અને એમના જોડે વાત કરતો ત્યારે મને એમ થતું કે હા, મારા સપનાઓ મારે હજી ઘણા બધા મોટા છે, એ હું પૂરા કરવા હોય તો ભવિષ્યમાં પણ કરી શકું. પણ જે મમ્મી પપ્પાનો એક સપનું છે કે છોકરો આટલા ટાઈમ સુધી એને ભણાવ્યો છે તો હાલ કંઈક નોકરી મેળવે, ગવર્મેન્ટ જોબ મેળવે, તો મને એવું લાગ્યું કે આ મારા મમ્મી પપ્પા માટે કંઈક કરવું છે.
ઓકે, અને કદાચ બે કેવી વાતો છે, કદાચ તમારે શેર કરવી હોય તો કરી શકો, ના કરવી હોય તો કંઈ નહીં.
એ ચોક્કસપણે કહી શકાય.
એક તો એ કે તમે અહીંયા થરાદમાં તૈયારી કરતા હતા, પરંતુ ઘરનાને એવું હતું કે તમે ગાંધીનગર તૈયારી કરી રહ્યા છો. બીજું એ કે તમે કદાચ બે એક દિવસ બીજી કોઈ જગ્યાએ તૈયારી કરવા માટે ગયા હતા અને ત્યાં બધી ઘણી બધી છોકરીઓને જોઈને તમે મતલબ અંદરથી એમ થઈ ગયા કે ભાઈ, આ છોકરીઓની વચ્ચે હું કઈ રીતે તૈયારી કરી શકું?
હા હા, ચોક્કસપણે થયેલું.
આવું કંઈ થયેલું?
જેમ કે હું શરૂઆતમાં ગાંધીનગર ગયો હતો, ત્યાં હું સમથિંગ એ ટાઈમે કંઈક જુનિયર કલાકની તલાટીની કે આવી કંઈક મતલબ સમથિંગ 2022 આસપાસની ભરતીની હતી. ત્યારે મારે કોલેજ ગાંધીનગર મેડિકલ લાઈનમાં ચાલુ હતી. ત્યારે મને થોડુંક એમ થયું હતું એ ટાઈમે કે મેં કોઈક એક્ઝામ આપી હતી, એમાં વગર તૈયારી મારે સારો સ્કોર હતો.
હા.
એ મેં ડાયરેક્ટ આપી હતી, મતલબ જવાનું નહોતું પણ ખાલી એમ ચેક કરવા માટે.
જી જી.
તો એમાં મારે સારો સ્કોર હતો. તો મને અમુક કીધું કે તું તૈયારી કર, તારું મતલબ સારું માઇન્ડ પાવર છે. તો હું 2 દિવસ જેવો ગાંધીનગર લાઇબ્રેરીમાં ગયો. તો ત્યાં શું થાય કે લાઇબ્રેરીમાં જઈએ ત્યારે આ બાજુ છોકરી બેઠી હોય, આ બાજુ છોકરી બેઠી હોય, એવો અમુક ફ્રેન્ડ સર્કલ પણ મળી જાય. તો તમને વાંચવાનું મતલબ આ બાજુ જોવાય છે, આ બાજુ જોવાય છે, પણ પુસ્તકમાં નથી જોવાતું. હવે જેમ કે અહીંયા થરાદમાં લાઇબ્રેરીમાં આવ્યો, એક બાજુ મિત્ર બેઠો છે, 2 દિવસથી નહીં આવ્યો, આ બાજુ બેઠો છે, 3 દિવસથી નહીં આવ્યો. શું લેવા સાઈડમાં જોવું? આપણે જોવું પુસ્તકમાં ઓટોમેટિક જોવું જ પડે. તો કહેવાનો મતલબ કે તમને એવું લાગે કે આ વસ્તુ મને ડિસ્ટર્બ કરી રહી છે, તો પછી એ વસ્તુ તમારે છોડી જ દેવી પડે.
ઓકે, અને બીજું ઘરવાળી જે વાત કરીએ સાચું કે ઘરના એવું માનતા હતા કે તમે બહાર તૈયારી કરો?
હા હા, મારા મમ્મી પપ્પા અને 2-4 ફ્રેન્ડ હતા, શાયદ 2 યા 3 ફ્રેન્ડ હતા. એમને આટલાની ખબર હતી કે હું થરાદની અંદર છું. બાકી મેં કોઈને કીધું પણ નહોતું કે હું થરાદની અંદર છું, હું ગાંધીનગર જ છું. એનું કારણ છે કે 20 કિલોમીટર ઘર થાય અહીંથી. મિત્રો 1-2 દિવસની અંદર અહીંયા આવી જાય, ઘરવાળા પણ ઘણા અંકલ રિલેટિવ મતલબ અહીંયા આવતા હોય. પછી જો એમને ખબર હોય કે હું થરાદની અંદર જ છું તો મને ફોન કરે કે કઈ જગ્યા છે, બહાર આ ટપરી આપણે ચા પીએ, મતલબ કે ટાઈમ વેસ્ટ થાય. એના કરતાં આપણે કોઈને કહેવું જ નથી કે હું તૈયારી કરું છું કે હું શું કરું છું, હા ના કશું જ નહીં.
ઓકે, બહુ મસ્ત વાતો કરી નંદીશભાઈ સાથે. નંદીશભાઈએ ખાસી બધી એવી વાતો આપ તમારી સાથે મારી સાથે શેર કરી, જેના કારણે તમને પણ એનો ફાયદો થશે, મને પણ ફાયદો થશે. આવનારા સમયમાં આપણે નંદીશભાઈને ફરી વખત મળીશું, જ્યારે આપણને એવી કોઈ મુશ્કેલી લાગશે કે ભાઈ તમે કોમેન્ટ પણ કરી શકો કે ભાઈ કોઈ એવો વિષય હોય તમારી જાણ બહાર હોય, મારી જાણ બહાર હોય અને તમે જાણવા માંગતા હો, તો નંદીશભાઈને ફરીથી બોલાવીશું, તેમની સાથે વાતો કરીશું. નંદીશભાઈ અહીંયા સુધી આવ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.
જય હિન્દ.
JayHind.